દાહોદના ચકચારી જમીના નકલીયા અને હુકુમ મામલે સૌપ્રથમ ફરિયાદ મે બે હજાર ચોવીસમાં નોંધાઈ હતી અને નામાંકિત બિલ્ડર અને જમીન દલાલોની ધરપકડનો સિલસિલો શરૂ થયો હતો પરંતુ ફરિયાદ સમયથી જ દાહોદ છોડી વિદેશ ભાગી ગયેલા બિલ્ડર કુદબી રાવતે અલગ અલગ દેશમાં રહી વકીલ મારફતે સેન્સન્સ કોર્ટ અને હાઈકોર્ટમાં જમીન આગોતરા અરજી મૂકી હતી પરંતુ અરજી રદ થઈ હતી બિલ્ડર લાંબા સમય સુધી હાજર નહીં થતા પોલીસે મિલકત ટાંચમાં

બનાવની હકીકત એ પ્રકારની છે કે મે બે હજાર ચોવીસમાં શ્રી દ્વારા દાહોદના રળિયાતી ગામના સાંગા ફળિયામાં આવેલ જમીન રેવન્યુ સર્વે નંબર ત્રણસો છોતેર પૈકી એક એક પૈકી ચાર એ જમીનમાં એસડીએમસીના ખોટા બનાવટી હુકમ આધારે પ્લોટિંગ પાડી જમીન લોકોને વેચી આર્થિક લાભ મેળવી સરકારને નુકસાન કરવા લગતનો કેસ દાખલ થયો હતો જે અન્વયે આરોપી કુતબુદ્દીન નુરદીન રાવત જેઓ બનાવ બન્યો એફઆર દાખલ થઈ તે વખતે વિદેશમાં હતા અને ત્યારબાદ તેઓને જાણ થતાં તેઓ ત્યાંથી બારોબાર અને દેશમાં જતા રહેલા હતા અને તેઓએ નામદાર સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકી હતી જામીન અરજી નામદાર સેશન્સ કોર્ટ દ્વારા રિજેક્ટ થતા તેઓએ નામદાર હાઈકોર્ટમાં પણ જામીન અરજી કરી હતી તો નામદાર હાઈકોર્ટે પણ કેસના મેરિટને ધ્યાનમાં રાખી તેમની જામીન અરજી આગોતરા જામીન અરજી નામંજૂર કરી હતી આ દરમિયાન આરોપી વિરુદ્ધમાં સીઆરપીસી સિત્તેર મુજબનું વોરંટ ઇસ્યુ કરવામાં આવેલ હતું અને તેમાં પણ હાજર નહીં હતા કે મળે નહીં આવતા તેમના વિરુદ્ધ સીઆરપીસી બ્યાસી મુજબની કાર્યવાહી કરી તેમને પ્રોક્લેમ્ડ ઓફ ઓફેન્ડર જાહેર કરવા માટેની પ્રોસેસ પણ સ્ટાર્ટ કરવામાં આવેલી હતી જેએનવાય જાહેરનામું બહાર પાડી તેમની પૂરતી પ્રસિદ્ધિ પણ કરવામાં આવેલી હતી ત્યારબાદ આરોપી દ્વારા નામદાર હાઈકોર્ટના આગોતરા જામીન નામંજૂર કરવાના હુકમ સામે નામદાર સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી અને સુપ્રીમ કોર્ટમાં તેમને પ્રથમ તારીખની અંદર અટક નહીં કરવા માટે વચગાળાની રાહત આપવામાં આવી હતી જે બાદ પોલીસ દ્વારા આરોપીનો કબજો મેળવવા અને તેમના વચગાળા રાહત છે એ દૂર કરવા માટે વિગતવારના મુદ્દાઓ સહિતનું એફિડેટ રજૂ કર્યું હતું અને નામદાર સુપ્રીમ કોર્ટમાં એ બાબતે રજૂઆત કરવામાં આવી હતી એ તમામ રજૂઆતને ધ્યાનમાં લઈ નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા જે આગોતરા જામીન અરજી અન્વયે રાહત આપી હતી એ રાહતને દૂર કરી તેમની આગોતરા જામીન અરજી મેરિટના આધારે ડિસમિસ કરવામાં આવેલી છે અને આજરોજ આરોપી કુતબુદ્દીન રાવત ઉર્ફે કુતબી રાવત દ્વારા નામદાર ટ્રાયલ કોર્ટમાં સરેન્ડર કરતા તેઓની નામદાર ટ્રાયલ કોર્ટમાંથી રિમાન્ડ અરજી થકી રિમાન્ડ મેળવવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી જે અન્વયે તેઓને દિન છ ના રિમાન્ડ પોલીસ રિમાન્ડ પણ મળ્યા છે પોલીસ કસ્ટડીમાં છે સામે નંબર ઓબ્લિક ફોર આ ગુનામાં આજે સુપ્રીમ કોર્ટમાંથી ઓર્ડરના આધારે તેમની ધરપકડ થઈ છે આ સિવાય અન્ય ગુનામાં પણ તેઓનું આરોપી તરીકે સંડોવણી સામે આવેલી છે જેમાં પણ તેઓને નામદાર સેશન્સ કોર્ટ દ્વારા જામીન અરજી રિજેક્ટ કરવામાં આવી છે અને નામદાર હાઈકોર્ટ દ્વારા તેમને વચગાળાની રાહત આપવામાં આવેલી છે જે અંગે પણ કાયદેસરની એફિડેવિટ કે જરૂરી પત્રવિહાર દ્વારા કોર્ટમાં રજૂઆત કરી અને એ પણ દૂર કરવા માટેની આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે કુતુબુદ્દીન રાવત સિવાય પણ અન્ય લગભગ સાતથી આઠ લોકો એવા છે કે જેમને સેશન્સ કોર્ટમાંથી આગોતરા જામીન અરજી નામંજૂર થતા હાઈકોર્ટમાં જામીન અરજી મૂકી હતી જ્યાં તેમને વચગળાની રાહત આપવામાં આવી છે પરંતુ પેરેટીના ધોરણો ઉપર જે સુપ્રીમ કોર્ટમાંથી આ અરજીક થયા છે તો હવે એ તમામ લોકોની નામદારા હાઈકોર્ટમાંથી પણ વચગાળાની રાહત છે દૂર થાય તે માટેના જરૂર પ્રયત્નો હાથ ધરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે